કાઉન્સિલરોના સૂચનોના કામો મુદ્દે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકામાં આજે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની આગેવાનીમાં કાઉન્સિલરો તરફથી આવેલ પ્રજાલક્ષી કામો મુદ્દે અધિકારી સાથે બેઠક યોજવામાં આવી હતી અધિકારીઓ સાથે કાઉન્સિલરની ઝોન દીઠ બેઠક યોજાઈ હતી ત્યારે કાઉન્સિલરોના વિસ્તારના અનેકો પ્રશ્નોના સૂચનો સ્થાયી સમિતિના અધ્યક્ષ સમક્ષ મૂકવામાં આવ્યા હતા ત્યારે આ પ્રશ્નોનું નિરાકરણ થાય અને ઝડપી કામ થાય તે હેતુથી આજે તમામ વિભાગના અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં અગાઉના પ્રશ્નોનું હાલમાં શું સ્ટેટસ છે તેના રિવ્યુ લેવામાં આવ્યા હતા અને હાલના આવેલા પ્રશ્નોના નિકાલ કરવા જરૂરી સૂચના આપવામાં આવી હતી વડોદરા ભારતીય પાર્ટી ના કાર્યાલય પર તમામ કાઉન્સિલરો એ સંગઠન સાથે બેઠક કરી અને પોતાના વિસ્તારમાં આવનારા સમયમાં કયા કયા કામો કરવાના છે બાબતના સૂચનો આપ્યા છે ખાસ કરીને કાઉન્સિલરો પ્રજા સાથે કોન્ટેક્ટમાં હોય અને પોતાના એરિયામાં કયા કયા કામની જરૂરિયાત છે એ બાબતની રજૂઆત કરી સંકલિત લિસ્ટ મને આપવામાં આવ્યું હતું એ બાબતમાં અલગ અલગ પ્રોજેક્ટના એન્જિનિયરો એક્ઝિક્યુટિવ એન્જિનિયરો ડી દબાણ શાખા હોય કે ટાઉન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ હોય આ બધા ડિપાર્ટમેન્ટને આજે બોલાવી અને ઝોન વાઇઝ જે સૂચનો છે એ કામના પ્રોગ્રેસ કેવા છે અને કેટલા સમયમાં પૂર્ણ થાય એવા છે એ બાબતની આજે મિટિંગ બોલાવી હતી ચારે જૂનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અલગ અલગ ડિપાર્ટમેન્ટના એચઓડી સાથે વન બાય વન કરી અને તમામ કામો ડિસ્કશન કરી અને એનો એક્શન ટેકન રિપોર્ટ આજે તૈયાર કરવામાં આવ્યો છે ખાસ કરીને દક્ષિણ ઝોનની વાત કરીએ તો વડસર કોટેશ્વરમાં કોટેશ્વરમાં બ્રિજ બનાવવાનો છે નાળું બન્યું છે ત્યાં ટ્રાફિક જેમના પ્રશ્નો છે એ બાબતની રજૂઆત હતી વર્ષા તળાવના બ્યુટિફિકેશનની રજૂઆત હતી તો એનું ડિઝાઇનિંગ પતી ગયું છે હજુ રીડિઝાઇનિંગ કરી અને ફાઇનલ ઓપ આપી અને ડિપેર કરીને ટેન્ડર કરવામાં આવશે લાલબાગ સ્વિમિંગ પુલની જે કામગીરી કરવાની છે એમાં દરવાજા બદલવાના વોલ્ટેક્ઝ નાખવાની હોય ફ્લોરટેક્સ બદલવાની હોય કલરની કામગીરી કરવાની હોય એ ઝોન લેવલે આ કામગીરી કરવામાં આવી છે વર્ષા ગાર્ડનની ટેન્ડર પ્રક્રિયા થઈ હતી પરંતુ કલેક્ટરનો પ્લોટ હોવાથી આ જે ગાર્ડન હજારા છે એમાંથી કામગીરી કરવામાં આવશે ખાસ કરીને વાત કરીએ કે જે પાદરા વિસ્તારના એરિયા છે એમાં સોસાયટીના આંતરિક આસિસ ના રોડ બનાવવાના તો ધારાસભ્ય સાંસદ સભ્ય સાથે વાત કરી અધિકારીઓ સાથે સંકલન કર્યું છે ગુરુકુળથી હાઈવે સુધી વરસાદી ગટર નાખવાની કામગીરી નો વર્ક ઓર્ડર આપેલ છે ચોમાસા પછી કામગીરી ચાલુ કરવામાં આવશે વિધિ સિદ્ધિ ની બાજુમાં ખુલ્લી કાચ ઉપર સ્લેબ ભરવાની કામગીરી એનો પણ વર્ક ઓર્ડર અપાઈ ગયેલો છે અને એની કામગીરી પણ ચોમાસા બાદ ચાલુ થશે ફરી વાર ચાર વસ્તાથી હાઈવે સુધીની વરસાદી લાઈનમાં ધોળણ કરવાની કામગીરી છે એમાં બે વોલ વચ્ચેના નાના મોટા ડિસ્પ્યુટ સમજાવટથી દૂર થાય અને ક્રોસિંગ કરી શકાય એ બાબતની ચર્ચા જાણ થાય છે પાણીના પ્રેશરની સમસ્યા વોર્ડ નંબર ઓગણીસમાં છે તો હાલમાં જ એ લાંબા ગાળાનું આયોજન છે તરસાદીનો બુસ્ટર પંપ મંજૂર કરવામાં આવે છે અને આપી દેવામાં આવે છે વડોદરા બ્રિજ નીચે કામગીરી કામગીરી છે છે પૂર્ણ કરેલ એવી રીતે ઉત્તર નંબર જૂની વસાહતો જેવી કે આંબેડકર ચોક યાર્ડ આશાપુરી અમરનગર મધુકુન સોસાયટી વિદ્ધિ સિદ્ધિનગર બે હિંગરાજ માતાજી મંદિર પાસે ખોડિયાનગર વરસાદ અમુક જગ્યાએ સ્ટ્રીટ લાઈટ નાખવાની હતી આ અમુક જગ્યાએ ત્રણ ચાર સ્ટ્રીટ લાઈટ નાખવાની હતી પેચી રીતે અને આ સ્ટ્રીટ ના ડિપાર્ટમેન્ટને સૂચના આપીને આગામી ત્રણ ચાર દિવસમાં આ બધી કામગીરી પૂર્ણ થઈ જાય એ પ્રકારની સૂચના આપવામાં આવે છે નિઝામપુરા ગામ વિસ્તારમાં પાણી પીરસતાની ખૂબ મોટી ફરિયાદ છે એના નેટવર્ક સ્ટડી માટે ટ્રાયલ પીટની કામગીરી ચાલુ થઈ ગઈ છે ટૂંક સમયમાં પાણી પુરવઠાનો ઓપિનિયન આવશે અને ત્યારબાદ આગળનું કામગીરી હાથમાં લેવામાં આવશે હોમ રેસિડેન્સી સિવામ રેસિડેન્સી સિવાલિક સોસાયટી વિસ્તારને જોડતા ભૂખી ખાતે સમાંતર રોડની અધૂરી કામગીરી પૂર્ણ છે આ રસ્તો બનાવવાની કામગીરી મંજૂર છે વરસાદની સિઝન પૂર્ણ હતી કામગીરી પૂર્ણ કરવામાં આવશે પ્રયાગ ચાર ટીપી તીરના ગંદા પાણી સમસ્યા છે એમાં ઓલરેડી ચેકિંગ થઈ ગયું છે અને પાણીની સમસ્યાનો નિકાલ કરવામાં આવેલો છે ટીપી તેરમાં અલગ પર્પઝમાં ફાઇનલ બ્લોટ અઠ્યાવીસમાં ફેન્સિંગ કરવાનું છે એ ત્રણ લાખનું કામ છે જે ઝોનના હજારમાંથી પૂર્ણ કરવામાં આવશે બી આર પટેલ સ્કૂલથી સરદાર રંગ જોડતા રસ્તાનું કાર્પેટિંગ કરવાની કામગીરી છે એ કામગીરી પણ જે ઝોનના એઆરસી છે એની બચતમાંથી કરવામાં આવશે લગભગ પાંચ લાખ રૂપિયાની કામગીરી છે સેવા ગ્રામ સોસાયટી નિઝામપુરા પાસે આવેલા ટીપી રોડ ને કાર્પેટિંગ કરવાની કામગીરી છે એ કામગીરી રોડ સારો હોવાથી કરવાને પાત્ર નથી છાણી ખોડિયા નગર છાણી સમા કેનાલ રોડ પર આવેલ તળાવમાં ખુબ જ મોટા પ્રમાણમાં કચરો છે એ કચરો ખાલી કરવાની સૂચના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ને તાત્કાલિક અસરથી કરવાની કામગીરી સોંપી દેવામાં આવી છે ખૂબ વધારે પ્રમાણમાં ડમ્પિંગ છે કામગીરી પૂર્ણ થતા એક થી દોઢ મહિનો લાગે એવું છે આશાપુરી નવા યાર્ડ ガーデン દે સરસ્વતી નગર પાછળના ભાગમાં કાચા પાકા રોડને કામગીરી અ વરસાદ બાદ કામગીરી હાથ ધરવામાં આવશે લગભગ એકતાલીસ લાખ રૂપિયાનો કામ છે તેનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવે છે છાણી જગત નાકા કેનાલ રોડ થી 30 મીટર નો જે વિકલ્પ હોસ્પિટલ ની બાજુમાં ભૂકી સાઇફન પાસે પંદર મીટર નો રોડ થઈયા છે અને ત્યાં સો મીટર એરિયા માં કાચા પાકા ઝૂંપડા છે જેમાં જમીન સંબંધનો પ્રોબ્લેમ હોય એ દરમિયાન આવનાર સમયમાં દૂર કરવામાં આવશે નિઝામપુરા પંપિંગ સેટ પાસે ભૂખી ઘાસનું નાળું પહોળું કરવાનું છે એ રિવાઇઝ એસ્ટિમેટમાં છે અને તેના જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે અને બ્રિજ ખાતાના એન્જિનિયરને અડક સૂચના આપી દેવામાં આવી છે નર્મદા કેનાલના ઉત્તર ભાગમાં આવેલા છાણી રોડથી પ્રસંગ પાર્ટી પ્લોટ સુધી ત્રીસ મીટરનો રોડ ખુલ્લો કરવો એના માટે જમીન મિલકત અને ટાઉન પ્લાનિંગ શાખા સાથે પરામર્શ કરવામાં આવ્યો છે અને વહેલી તકે કામગીરી પૂર્ણ થાય લાંબા ગાળા માટે ઊંચી સ્તરમાં નવીન ગટર લાઇન નાખવાનું આયોજન વોર્ડ નંબર બેમાં કરવાનું છે ખાસ કરીને લીલેરા પાસે યુપીએસ ની કામગીરી ચાલી રહી છે અને સ્પેશિયલ લાઈન ની પણ કામગીરી ચાલુ થઈ રહી છે આગામી સમયમાં ગુડાના નેટવર્ક ને જરૂર પ્રમાણે ઉપલબ્ધ ગ્રાન્ટ મુજબ તબક્કાવાર આ ડ્રેનેજ નેટવર્ક નું કામગીરી કરવામાં આવશે ઓજી વિસ્તારમાં નવીન ગેસ લાઈન નાખવાની કામગીરીનું આયોજન થયેલ છે ચોમાસા બાદ કામગીરી હાથ ધરવામાં આવશે આવી જ રીતે અયપ્પા ગ્રાઉન્ડ ની સામે આવેલા કોર્પોરેશન માં વડીલ વિહાર બનાવવાની કામગીરી માગવામાં આવી છે પરંતુ ત્યાં કોઈ વડી દિશામાં બની શકે એવી પરિસ્થિતિ નથી વિસ્તારમાં પાણીમાં કન્ટામિનેશનની સમસ્યાનું નિરાકરણ કરવાનું છે જે દોડકાની લાઈનનું કનેક્શન કરવામાં આવ્યું છે ગઈકાલે પરમ દિવસે જે આપણે શટડાઉન લીધું એના લીધે જે બાર જેટલા ટ્યુબવેલ બન્યા છે એનાથી બાર એમએલ જેટલું પાણીનો વધારો થશે જેથી પૂર્વ વિસ્તારમાં વધુ પાણી મળી શકશે અમિતનગર ઉર્મિપ્રી નીચે રસ્તો બનાવવાની કામગીરી જે કરવાની છે એ કામગીરી બ્રિજ પ્રોજેક્ટ સાથે કન્સલ્ટિંગ નિમણૂક કરીને કામગીરી થઈ શકે ને એ પ્રકારના અભિપ્રાય આપ્યા છે મુક્તાનંદથી ઉડા સરકાર સુધી માઇક્રો લાઇન પદ્ધતિ જે લાઈન નાખવાની અને ફૂટપાથ નાના કરવાની કામગીરી છે હાલ અંદાજે હેઠળ છે પંદર દિવસમાં અંદાજ પૂર્ણ થઈ અને ટેન્ડર પ્રક્રિયા થઈને કામગીરી સેન્ડિંગમાં લાવવામાં આવશે જલારામ સેવા વસ્તી સહયોગનગર સેવા વસ્તી ખાતે આંગણવાડી બનાવવાનું કામ છે આઈસીડીએસ વિભાગ દ્વારા સંકલન કરી અને આગળના સમયે કામગીરી કરવામાં આવશે ફતેહગંજ શાક માર્કેટની બાજુમાં પ્લોટમાં શાક માર્કેટ બનાવવા માટે જરૂરી પ્લોટ જમીન મિલકત વિભાગને ખાસ કરીને ટાઉન ડેવલપમેન્ટ વિભાગને કહી દેવામાં આવ્યું છે એમાં જે નેટવર્ક બદલવાનું છે ખાસ કરીને એસી લાઈનો બદલવાની છે એમાં સોસાયટીના રહીશો સાથે એક્ઝિક્યુટર સંકલન કરવાનું કહેવામાં આવ્યું છે નાગરવાડામાં ઓનલાઈન બુસ્ટર નાખવાનું જે કામ છે એની સૂચના આપી દેવામાં આવે છે પાણી ટાંકી પાસેના શાક માર્કેટ માટે ઓલ્ટરનેટ વોર્ડ સુધી